Welcome back. Kajal Hindustani Patidar સમાજ અંગે તેણે વિવાદિત ટિપ્પણી કર્યા બાદ મોરબીમાં રોષની રેલીઓ ઉઠી છે. કાજલ હિન્દુસ્તાની માફી માંગે તેવા બેનર સાથે લોકો રેલી યોજીને રોષ ઠાલવી રહ્યા છે. કલેક્ટરને આવેદનપત્ર આપી માફીની માંગ કરી રહ્યા છે. સુરતમાં આયોજિત એક કાર્યક્રમમાં જાહેરમાં મોરબીની પાટીદાર સમાજની દીકરીઓ વિશે અભદ્ર બફાટ કરવાના આરોપ સાથે પાટીદાર સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા અરજી આપ્યા બાદ પણ ફરિયાદ દાખલ ન થતા પાટીદાર સમાજના લોકો વિરોધ કરી રહ્યા છે.
સુરતની અંદર જે કાર્યક્રમ કાજલ હિન્દુસ્તાની કરીને એક મહિલા છે એને આપેલો હતો. સુરતની અંદર જે કાર્યક્રમમાં પાટીદાર સમાજના દીકરી, બેન દીકરી ઉપર જે અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો હતો અને જે વાણી જે વિલાસ જે અને બેફામ જે આચરી હતા, જેના કારણે પાટીદાર સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. આજે પાટીદાર સમાજના અગ્રણીઓ નવા બસ સ્ટેન્ડ નજીક એકત્રિત થઈને કલેક્ટર કચેરીમાં રેલી યોજાશે. જ્યારે આપણી સાથે હિતેશભાઈ કરીને પાટીદાર અગ્રણી જોડાઈ ગયા છે. હિતેશભાઈ, કઈ પ્રકારની રેલી છે, શું છે સમગ્ર હકીકત?
કાજલ હિન્દુસ્તાની દ્વારા સુરતની સભામાં જે પર્ટિક્યુલર મોરબી પાટીદાર સમાજની બહેનો દીકરીઓ વિશે જે વાત કરી તે ખૂબ જ ગેરવ્યાજબી વાત છે. આવી વાત જાહેરમાં એમને ન કરવી જોઈએ. એમને સભાનતા હોવી જોઈએ કે શું બોલી રહ્યા છે. પોતાની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે ગમે તે સમાજની બહેનો દીકરીઓ વિશે ગમે તેમ બોલવાનું. આ બાબતે જ મોરબી પાટીદાર સમાજની મહારેલીનું આયોજન કરવામાં આવેલ છે. શાંતિપૂર્વક મહારેલી કલેક્ટર કચેરીએ જઈ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપશે. કાજલ હિન્દુસ્તાની દ્વારા જો અડતાલીસ કલાકમાં જાહેર સભામાં મોરબી પાટીદાર સમાજની માફી નહીં માગે તો આવતા સમયમાં મહાસભાનું આયોજન કરવામાં આવશે અને એમના વિરુદ્ધ આજે એફઆઈઆર ફાડવામાં આવશે.
જી બિલકુલ, જે ખાસ કરીને વાત કરવામાં આવે તો સુરતની અંદર કાજલ હિન્દુસ્તાનીના વિવાદસ્પદ નિવેદન બાદ આજે બહોળી સંખ્યામાં પાટીદાર સમાજ એકત્રિત થયો છે અને મહારેલી યોજી છે. કલેક્ટર કચેરીએ જઈને કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધમાં આવેદનપત્ર પાઠવશે અને કડક સજાની માંગ કરવામાં આવશે. Denis Dave, NewsCapital, Morbi.